નમસ્કાર મિત્રો, મારું નામ Doctor Chetal Sikotaria, AYUSH medical officer, જિલ્લો ગીર સોમનાથ. આ વિડીયોમાં આપણે NQAS માપન પદ્ધતિ એટલે કે NQAS Measurement System ને સમજશું, ખાસ કરીને આયુષ્માન આરોગ્ય મંદિર સબ સેન્ટર માટે. સત્રની રૂપરેખા શું છે જાણી લઈએ. માપન પ્રણાલી વિશે સમજ મેળવવી, NQAS માપન પ્રણાલીના વિવિધ ઘટકો સાથે પરિચિત થવું, NQAS માપન પ્રણાલીના વિવિધ ઘટકો વચ્ચેનો સંબંધ સમજવો. આ ત્રણ બાબતો સમજવાથી NQAS મૂલ્યાંકન સમજવું વધુ સરળ બનશે. જો આપણે કોઈ બાબત માપી શકતા ન હોઈએ તો તેને સાચી રીતે આપણે સમજી પણ શકતા નથી, અને જેની સમજ જ ન હોય તેના પર આપણે નિયંત્રણ રાખી શકતા નથી, અને જો નિયંત્રણ જ ન હોય તો સુધારવું શક્ય જ નથી. આયુષ્માન આરોગ્ય મંદિરમાં દવાઓનું ઉદાહરણ જ લઈ લો. જો આપણે દવાઓના સ્ટોક વિશે માહિતી નહીં રાખીએ તો ક્યારે સ્ટોક ખૂટી જશે તે સમજાશે જ નહીં, અને જો સમજ જ નહીં પડે તો સમયસર ઓર્ડર પણ નહીં થાય અને અંતે દવાની અછત થશે. બીજું ઉદાહરણ, જો આપણે સફાઈનું ચેકલિસ્ટ નહીં રાખીએ તો કયા રૂમમાં સફાઈ બાકી છે તે ખબર જ નહીં પડે, અને જ્યારે માપ નથી તો સુધારાની પણ શક્યતા જ નથી. આયુષ્માન આરોગ્ય મંદિરમાં જે વસ્તુ માપવામાં આવે છે એ જ વસ્તુ સુધરે છે. ગુણવત્તા એટલે સતત સુધારણા, અને સુધારણાનું પહેલું પગલું છે માપદંડ મેઝરમેન્ટ. મેઝરમેન્ટ એટલે માપન શું છે? માપન એટલે કોઈ વસ્તુ કે પ્રક્રિયાનું કદ, લંબાઈ, વજન, ક્ષમતા અથવા અન્ય લક્ષણો નક્કી કરવું. આપણા આરોગ્ય આરોગ્ય કેન્દ્રમાં અલગ અલગ સાધનો આપણને જોવા મળશે. B P instrument, thermometer, fetal Doppler machine, જેનાથી આપણે અલગ અલગ પ્રક્રિયાને માપી શકીએ છીએ. નક્કી કરેલા નિયમો મુજબ વસ્તુ કે પ્રક્રિયા સાથે આંકડા જોડવાની પ્રક્રિયાને જ માપન કહેવામાં આવે છે. ક્વોલિટી, ગુણવત્તામાં એવું કહેવાય છે કે બધું જ માપી શકાય છે. આંકડામાં, ટકાવારીમાં, અનુપાત, કિલોગ્રામ, કિલોમીટર, લીટર, ઓમ્સ અને વોલ્ટ. અને ઇવન આપણે આપણા કેન્દ્રની અંદર લાઇટને પણ માપી શકીએ છીએ લક્ષની અંદર. તો આ દ્રષ્ટાંત પરથી તમે સંમત હશો જ, બરાબર ને? નેશનલ ક્વોલિટી એશ્યોરન્સ સ્ટાન્ડર્ડની ગાઈડલાઈન બનાવવામાં આવેલી છે, જે પહેલા હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરની ગાઈડલાઈન તરીકે ઓળખાતી હતી અને ત્યારબાદ તેને અપગ્રેડ કરી આયુષ્માન આરોગ્ય મંદિરની ગાઈડલાઈન આપણે ફોલો કરીએ છીએ. NQAS માપન પ્રણાલીને આપણે જાણી લઈએ. પહેલું જ આપણે એરિયા ઓફ કન્સર્નને ઓળખીએ, ગુણવત્તાના વિવિધ મુદ્દાઓનું મૂલ્યાંકન કરવા માટેના વ્યાપક ક્ષેત્રો. સ્ટાન્ડર્ડ્સ, દરેક ક્ષેત્રો માટે નક્કી સ્ટાન્ડર્ડ અથવા માપદંડ. ત્યારબાદ મેઝરેબલ એલિમેન્ટ્સ, દરેક સ્ટાન્ડર્ડને માપવા માટેના ચોક્કસ મુદ્દા. એમાંથી ત્યારબાદ ચેકપોઇન્ટ, તે તે મુદ્દાને ચકાસવા માટેના નાના પ્રશ્નો અથવા બિંદુઓ. અને અંતે એ ચેકલિસ્ટ બને છે, તમામ ચેકપોઇન્ટનું એકત્રિત એક ચેકલિસ્ટ બને છે.
એરિયા ઓફ કન્સર્ન ને આપણે જાણી લઈએ. પહેલું એરિયા ઓફ કન્સર્ન છે એ સર્વિસ પ્રોવિઝન, જેમાં આપણે આયુષ્માન આરોગ્ય મંદિરની બાર સેવાઓની ઉપલબ્ધિ વિશે માહિતી આવે છે અને એ સેવાઓ અંતે લાભાર્થી અથવા દર્દીને મળે છે કે નહીં એ પણ જોવામાં આવે છે. જેમ કે કોપરટી મૂકવા માટેની સુવિધા આપણી પાસે છે, પરંતુ જો આપણે કોપરટી મૂકતા જ ન હોય તો એ સુવિધા દર્દી માટે કે લાભાર્થી માટે ઉપલબ્ધ નથી. બીજું એરિયા ઓફ કન્સર્ન છે બી પેશન્ટ્સ રાઇટ્સ, એટલે પેશન્ટના અધિકારો, જેમાં પેશન્ટને સરળતાથી માહિતી મળી શકે તો એ બાબતના સાઇનેજીસ લગાવવામાં આવેલા છે કે નહીં, સિટીઝન ચાર્ટર છે કે નહીં, અલગ અલગ આઈસી છે કે નહીં, દર્દી માટેની સુવિધાઓ છે જેમ કે એનું વ્હીલચેર, સ્ટ્રેચર, રેમ્પ વગેરે, દર્દીની ગોપનીયતા જાળવવામાં આવે છે કે નહીં, એ બધું પેશન્ટ રાઇટ્સની અંદર જોવામાં આવે છે. ત્રીજું છે સી ઇનપુટ્સ, જેમાં આપણું બિલ્ડિંગ, સ્ટાફ, સાધનો, દવાઓ વિશે માહિતી મેળવવામાં આવે છે. ત્યારબાદ ચોથું છે ડી સપોર્ટ સર્વિસીસ, જેમાં આપણે બિલ્ડિંગની જાળવણી કેવી રીતે કરીએ છીએ, દવાની ગોઠવણી કેવી રીતે કરીએ છીએ, અલગ અલગ પ્રકારની કમિટી, જન આરોગ્ય સમિતિ, ગ્રામ સંજીવની સમિતિ, અલગ અલગ ગ્રુપ, પેશન્ટ સપોર્ટ ગ્રુપ વિશે શું આપણે પ્રોટોકોલ ફોલો કરીએ છીએ તે આવે છે. ત્યારબાદ છે E wellness and clinical care, જે ઉપરની બધી જ વસ્તુઓ હોય ત્યારે આપણે જે ક્લિનિકલ સર્વિસીસ આપી રહ્યા છે તો એ દરેક ક્લિનિકલ સર્વિસીસ પ્રોટોકોલ મુજબ અપાય છે કે નહીં તે જોવામાં આવે છે. ત્યારબાદ F infection control, clinical services સાથે ઇન્ફેક્શન કંટ્રોલના મેઝર્સ પણ ચકાસવામાં આવે છે, જેમ કે હેન્ડ હાઇજીન છે, બાયોમેડિકલ વેસ્ટ મેનેજમેન્ટ છે, સ્ટરીલાઇઝેશન છે. ત્યારબાદ આવે છે જી ક્વોલિટી મેનેજમેન્ટ, જેમાં ક્વોલિટીના મુદ્દા ચકાસવામાં આવે છે, ક્વોલિટી ટીમ બનાવવામાં આવેલી છે કે નહીં, વર્ક ઇન્સ્ટ્રક્શન્સ રાખવામાં આવેલા છે કે નહીં, સુધારણા માટે અલગ અલગ ક્વોલિટી ટૂલ્સનો ઉપયોગ થાય છે કે નહીં. અને છેલ્લું છે આઉટકમ. બધી જ કામગીરી કરીએ અને છેલ્લે અઠ્યાવીસ ઇન્ડિકેટરની ગણતરી કરવામાં આવે છે, તો તે આઉટકમને આપણે ગણતરી કરીએ છીએ કે નહીં તે જોવામાં આવે છે. તો અલગ અલગ એરિયા ઓફ કન્સર્ન આપણે આઠ એરિયા ઓફ કન્સર્ન જોઈએ છે અને તમામ પ્રકારના ચેકલિસ્ટ, આયુષ્માન આરોગ્ય મંદિર હોય, પીએચસી હોય, સીએચસી હોય, એસડીએચ હોય કે ડીએચ હોય, તેમાં આ આઠ એરિયા ઓફ કન્સર્નનો ઉલ્લેખ આવે છે. હવે એ ડિફરન્ટ કમ્પોનન્ટ્સ વચ્ચેનો રિલેશનશિપ શું છે એ મેળવીએ આપણે. એરિયા ઓફ કન્સર્ન પહેલા આવે છે, ચેકલિસ્ટને એરિયા ઓફ કન્સર્નમાં ડિવાઈડ થાય છે. ત્યારબાદ આગળ જતા જોઈએ તો આપણને સ્ટાન્ડર્ડ્સ જોવા મળે છે, એની આગળ જોઈએ તો આપણને મેઝરેબલ એલિમેન્ટ્સ જોવા મળે છે અને અંતે આપણે નાના નાના ચેક પોઈન્ટ જોવા મળે છે અને એ ચેક પોઈન્ટ્સનું સ્કોરિંગ કરીએ ત્યારે એક સ્કોર કાર્ડ જનરેટ થાય છે.
હજી આપણને વિસ્તૃત રીતે એક ઉદાહરણથી સમજીએ. જેમ કે એક ઝાડ છે, એનું મોટું થડ છે, એને આપણે એરિયા ઓફ કન્સર્ન તરીકે ઓળખીએ. એની નાની નાની ડાળીઓ થાય એટલે અલગ અલગ સ્ટાન્ડર્ડ્સ જોવા મળે અને એ ડાળીની પણ અલગ અલગ નાની નાની ડાળ બને તો એ મેઝરેબલ એલિમેન્ટ્સ છે અને અંતે છેલ્લી સાવ નાની ડાળી છે એ ચેકપોઇન્ટ્સના મુદ્દામાં આપણને જોવા મળે છે. એટલે જોવા જઈએ તો આપણા ચેકલિસ્ટમાં પહેલા આપણને એરિયા ઓફ કન્સર્ન હશે, ત્યારબાદ સ્ટાન્ડર્ડ્સ હશે, પછી મેઝરેબલ એલિમેન્ટ્સ હશે અને અંતે ચેકપોઇન્ટ્સ જોવા મળશે. તો ક્વોલિટી મેઝરમેન્ટ સિસ્ટમ આમ આયુષ્માન આરોગ્ય મંદિર શું છે એ જણાવીએ તો આપણને પહેલું છે એરિયા ઓફ કન્સર્ન, જે આઠ એરિયા ઓફ કન્સર્ન આપણને જોવા મળશે. એ એરિયા ઓફ કન્સર્નને પાછું વિભાજિત કરશું તો પચાસ સ્ટાન્ડર્ડ્સ જોવા મળશે. ત્યારબાદ એને પણ આપણે વર્ગીકૃત કરીએ તો મેઝરેબલ એલિમેન્ટ્સ જે આપણને એકસો ઓગણત્રીસ જોવા મળશે અને એમાં પણ નાના નાના મુદ્દાઓ છે એ ચેક પોઈન્ટ્સ તરીકે ઓળખીએ તો એ પાંચસો બોતેર ચેક પોઈન્ટ્સ છે. એટલે જોવા જઈએ તો આપણું ચેકલિસ્ટ છે એ પાંચસો બોતેર પ્રશ્નનું એક પ્રશ્નપત્ર છે, જેના આપણે જવાબો આપીને એ રીતે આપણા સેન્ટરની સુવિધાઓ વધારી શકીએ. ચાલો ઉદાહરણ તરીકે જોઈએ તો એક એરિયા ઓફ કન્સર્ન આપણે લઈએ છીએ ઇન્ફેક્શન કંટ્રોલ, અને એ ઇન્ફેક્શન કંટ્રોલને વધારે આપણે અંદર જઈને જોઈએ તો એનું એક સ્ટાન્ડર્ડ આપણને હેન્ડ હાઇજીન જોવા મળશે. તો એ હેન્ડ હાઇજીનની અંદર આપણે આગળ વધીએ તો હેન્ડ વોશિંગ ફેસિલિટી છે કે નહીં એ જોવા મળશે અને એનો પણ એક ચેક પોઈન્ટ છે કે એમાં સાબુની ઉપલબ્ધતા છે કે નહીં. તો એવી રીતે અલગ અલગ પ્રશ્નો ડીપમાં જશે તો ચેક પોઈન્ટ સુધી આપણે પહોંચશું. બીજું ઉદાહરણ લઈએ ક્લિનિકલ કેર, જેમાં આપણે એન્ટીનેટલ કેરની વાત કરીએ છીએ સ્ટાન્ડર્ડ્સમાં, તો મેઝરેબલ એલિમેન્ટ્સમાં એનું રજિસ્ટ્રેશન કે ફોલોઅપ થઈ રહ્યું છે કે નહીં એ માહિતી મેળવીએ છીએ. અને છેલ્લું ચેક પોઈન્ટમાં આપણે મેટર્ન મધર અને ચાઇલ્ડ પ્રોટેક્શન કાર્ડ એટલે મમતા કાર્ડ આપીએ છીએ કે નહીં એ જોવામાં આવે છે. ત્રીજો ઉદાહરણ તરીકે પેશન્ટ રાઇટ્સની અંદર જે એરિયા ઓફ કન્સર્ન છે એના સ્ટાન્ડર્ડ્સમાં આપણે પ્રાઇવેસી અને કોન્ફિડેન્શિયલિટી જોવાનું હોય છે. એનો મુદ્દો આપણે મેઝરેબલ એલિમેન્ટ્સમાં જોઈએ તો વિઝ્યુઅલ પ્રાઇવેસી, દેખીતી રીતે જોઈને એવી પ્રાઇવેસી માટે શું સુવિધા છે, તો એનો ચેક પોઈન્ટમાં પ્રશ્ન હશે કે સ્ક્રીન અને કર્ટનની અવેલેબિલિટી છે કે નહીં. તો આવી રીતે આપણું ચેકલિસ્ટ છે અંદર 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 ડિવાઈડ થતું જાય છે. તો પહેલું આવે છે એરિયા ઓફ કન્સર્ન, ત્યારબાદ સ્ટાન્ડર્ડ્સ, પછી છે મેઝરેબલ એલિમેન્ટ્સ અને અંતે છે ચેક પોઈન્ટ્સ. ચાલો હવે આપણે ચેકલિસ્ટ ઉપર જ સમજ મેળવીએ. તો ચેકલિસ્ટમાં તમને ઉપર એનક્વાસ ક્વોલિટી એશ્યોરન્સ સ્ટાન્ડર્ડ્સનું ચેકલિસ્ટ હશે અને એમાં ગ્રે કલરમાં જોશો તો હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર, જે હવે આયુષ્માન આરોગ્ય મંદિર સબ સેન્ટરનું ત્યાં લખેલું હશે નામ, જેને આપણે એ તરીકે અત્યારે મુદ્દો જોઈ રહ્યા છે. ત્યારબાદ અલગ અલગ એરિયા ઓફ કન્સર્ન આપણને જોવા મળશે ગ્રે કલરમાં, જે આપણે બી લાઇનમાં જોઈ રહ્યા છે, જે અલગ અલગ એરિયા ઓફ કન્સર્નમાં અહીંયા એફ ઇન્ફેક્શન કંટ્રોલની વાત છે, એમ A service provision, B patient rights વગેરે આપણને જોવા મળી શકે. ત્યારબાદ એની અંદર આપણે જશું તો યલો લાઇનમાં આપણને સ્ટાન્ડર્ડ્સ જોવા મળશે. અહીંયા સ્ટાન્ડર્ડ્સની વાત છે ઇન્ફેક્શન કંટ્રોલની અંદર હેન્ડ હાઇજીન પ્રેક્ટિસીસ વિશે. ત્યારબાદ ડાબી બાજુ જે ઊભી કોલમ છે બ્લુ કલરમાં, એમાં અલગ અલગ સ્ટાન્ડર્ડ્સ અથવા જે મેઝરેબલ એલિમેન્ટ્સ છે એના નંબર ત્યાં જોવા મળશે આપણને. એના બાજુની કોલમ છે મેઝરેબલ એલિમેન્ટ્સની, એટલે મેઝરેબલ એલિમેન્ટ્સનો ત્યાં પ્રશ્ન પૂછવામાં આવેલો છે કે હેન્ડ હાઇજીન ફેસિલિટીઝ દરેક પોઈન્ટ જનરેશન ઉપર ફેસિલિટી છે કે નહીં અને એ પ્રોટોકોલને ફોલો કરીએ છે કે નહીં. તો એની અંદરનો પ્રશ્ન જે આપણે ચેક પોઈન્ટ્સ તરીકે ઓળખીએ છીએ, તો હેન્ડ હાઇજીન ફેસિલિટીઝના અલગ અલગ ચેક પોઈન્ટ્સ છે, જેમ કે હેન્ડ વોશિંગ ફેસિલિટી અવેલેબલ છે કે નહીં. બીજા મુદ્દામાં જોઈએ તો એ વોશ બેસિન વગેરે કેવું છે, ત્રીજામાં સાબુની અવેલેબિલિટી છે કે નહીં, ચોથામાં સ્ટાફ એ પ્રેક્ટિસ ફોલો કરે છે કે નહીં. તો એ ચેક પોઈન્ટ્સ આવ્યા. એટલે મેઝરેબલ એલિમેન્ટ્સની અંદર અલગ અલગ ચેક પોઈન્ટ્સ આવશે અને એ દરેક ચેક પોઈન્ટ્સની સામે મીન્સ ઓફ વેરિફિકેશન હશે. એટલે મીન્સ ઓફ વેરિફિકેશનમાં આપણનો જવાબ પણ મળી જશે અને એ ઉપલબ્ધતા હોય તો એ પ્રમાણે આપણે માર્કિંગ મૂકી શકીએ. એટલે અહીંયા પહેલું જ આપણું availability of hand washing facility છે, તો એમાં વોશ બેસિન છે કે નહીં, પાણી આવે છે કે નહીં, સાબુ છે કે નહીં, પોસ્ટર લાગેલું છે કે નહીં, તો એ એના મીન્સ ઓફ વેરિફિકેશન છે. એવી રીતે અલગ અલગ ચેક પોઈન્ટ્સના અલગ અલગ મીન્સ વેરિફિકેશન. એટલે અહીંયા મીન્સ ઓફ વેરિફિકેશનમાં તમારા એ પ્રશ્નોનો જવાબ છે અને એ આપણે આપણા કેન્દ્રમાં એ મુજબની ઉપલબ્ધિ રાખવી જોઈએ. ત્યારબાદ એસેસમેન્ટ મેથડની કોલમ છે. આપણે અલગ અલગ મેથડથી એસેસમેન્ટ કરીએ છીએ, રેકોર્ડ રિવ્યુથી કરીએ છીએ, અમુક ઓબ્ઝર્વેશન જોઈને કરી શકાય છે, અમુક સ્ટાફને પૂછી શકાય છે અને અમુક લાભાર્થીને પૂછી શકાય છે. તો એ અલગ અલગ મેથડથી આપણે અહીંયા એ માર્કિંગ મૂકીએ છીએ. ત્યારબાદ છે કોલમ કોમ્પ્લાયન્સ, જ્યાં આપણે માર્કિંગ મૂકવાનું હોય છે અને સ્કોરિંગ કેવી રીતે કરીએ છીએ એ આપણે અલગ વિડીયોમાં જોઈશું. અને અંતેની કોલમ છે રિમાર્ક્સ, જ્યાં આપણે કંઈ પણ ગેપ્સ હોય તો ટૂંકી રીતે આપણે ત્યાં રિમાર્ક્સમાં કંઈ લખવું હોય તો આપણે લખી શકીએ. એટલે જોવા જઈએ તો આ પ્રકારનું આપણું ચેકલિસ્ટ છે. અહીંયા તમે ફરી જોશો તો ચેક મેઝરેબલ એલિમેન્ટ્સનો એક મેઇન પ્રશ્ન છે, એની અંદરના અલગ અલગ પ્રશ્ન છે ચેક પોઈન્ટ્સમાં અને દરેક ચેક પોઈન્ટ્સની સામે મીન્સ ઓફ વેરિફિકેશન એટલે એનો જવાબ આવેલો છે. ફરી અહીંયા જાણી લઈએ કે હેન્ડ વોશિંગ ફેસિલિટીની અવેલેબિલિટીમાં શું શું છે. વોશ બેસિન છે, ડ્રેનેજ પાઇપ છે, નળ છે, પાણી છે, સાબુ છે, લિક્વિડ સોપ છે, હેન્ડ વોશિંગ પ્રોટો પોસ્ટર લાગેલું છે કે નહીં.
ત્યારબાદ હેન્ડ વોશિંગ ફેસિલિટી અવેલેબલ છે તો વોશ બેસિન અને નળ કેવી પ્રકારના છે, તો એનો પ્રશ્ન આવે છે. એટલે વોશ બેસિન જોવામાં આવે કે એકદમ ડીપ છે, પહોળી છે, પાણી બહાર આપણા ઉપર ઉડે નહીં એવી રીતે છે, નળ છે એ એલ્બો ઓપરેટેડ છે કે નહીં, તો એ પોઈન્ટ જોવામાં આવે છે. ત્યારબાદ ત્રીજા ચેક પોઈન્ટમાં અવેલેબિલિટી ઓફ સાબુ અને આલ્કોહોલ રબ છે કે નહીં, તો એ એની સામે કોઈ મીન્સ ઓફ વેરિફિકેશન નથી, પણ સાબુ અથવા આલ્કોહોલ રબ હોય તો એની આપણે પાસે ઉપલબ્ધ હોય તો એ રીતે કોમ્પ્લાયન્સ મૂકવામાં આવે છે. અને ચોથું, બધું જ ઉપલબ્ધ છે તો સ્ટાફ એ હેન્ડ વોશિંગ પ્રેક્ટિસીસને ફોલો કરે છે કે નહીં, તો ફોલો કરે છે તો કઈ રીતે ખબર પડશે, તો આપણે ડેમોન્સ્ટ્રેટ કરાવશું સિક્સ સ્ટેપ્સ, અને ક્યારે ક્યારે હાથ ધોવા એના ફાઈવ મોમેન્ટ્સ વિશે માહિતી મેળવશું. તો આ પ્રકારનું આપણું ચેકલિસ્ટ છે જે આપણે સારી રીતે સમજ મેળવી શકીએ. આપણી જે મેઝરેબલ સિસ્ટમ છે એના કી એલિમેન્ટ્સ છે. બે પ્રકારના ચેકલિસ્ટ આપણા આયુષ્માન આરોગ્ય મંદિરમાં જોવા આવે છે, ટાઈપ એ અને બીજું છે ટાઈપ બી. હવે બંને વચ્ચે તફાવત શું છે? જ્યાં ડિલિવરી થતી હોય, જે આયુષ્માન આરોગ્ય મંદિરના બિલ્ડિંગમાં ડિલિવરી થતી હોય તો તેને ટાઈપ બી પ્રકારનું ચેકલિસ્ટ ફોલો કરવાનું હોય છે, અને જ્યાં ડિલિવરી નથી થતી ત્યાં ટાઈપ એ પ્રકારનું ચેકલિસ્ટ ફોલો થતું હોય છે. તો એ ટાઈપ અને બીમાં એરિયા ઓફ કન્સર્ન આઠ, બધા જ પ્રકારના ચેકલિસ્ટમાં એરિયા ઓફ કન્સર્ન તમને આઠ જ જોવા મળશે, પણ સ્ટાન્ડર્ડ્સમાં વિવિધતા જોવા મળશે. ટાઈપ બીમાં બે સ્ટાન્ડર્ડ્સ વધારે છે એટલે પચાસ છે, જ્યારે પહેલામાં અડતાલીસ છે. મેઝરેબલ એલિમેન્ટ્સ એકસો ઓગણત્રીસ છે ટાઈપ બીમાં, જ્યારે ટાઈપ એમાં પાંચ ઓછા છે એકસો ચોવીસ. ચેક પોઈન્ટ્સ છે એ પાંચસો બોતેર ચેક પોઈન્ટ્સ આપણે ટાઈપ બીમાં જોવા મળે છે, જ્યારે ટાઈપ એમાં માત્ર પાંચસો અડતાલીસ જોવા મળે છે. અને આયુષ્માન આરોગ્ય મંદિરની અંદર માત્ર એક જ ચેકલિસ્ટ આપણને બાર પેકેજનું જોવા મળે છે. તો આપનો ખૂબ ખૂબ આભાર. ફરી તમને આ વિડીયો ગમ્યો હશે અને એનક્વાસના વિવિધ મુદ્દાઓ વિશે તમને માહિતી મેળવી હશે, તો આ બાબતે આપે વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, તેમજ એનએચએસઆરસીનો પણ ખૂબ ખૂબ આભાર. જો આપને આ વિડીયો ગમ્યો હશે તો પ્લીઝ લાઇક અને સબસ્ક્રાઇબ કરશો. વધુ વિડીયો ભવિષ્યમાં આવતા રહેશે, જેથી તમે એનક્વાસની સારી રીતે સમજ મેળવી શકશો. Thank you.